આજનો આપણો વિષય છે એ જપ વિશે જાણીએ. મિત્રો, આપણે દરરોજ અલગ અલગ વિષય ઉપર ચર્ચા કરીએ છીએ. આજના ચર્ચાનો વિષય છે જપ છે. તો શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને એમ કહે છે, યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ, કે હું યજ્ઞની અંદર જપ યજ્ઞ છું. હવે આ જપ કરો તો મનને ખૂબ જ શાંતિ મળે છે. આપણા ધાયરા કામ છે એ જપ દ્વારા પૂર્ણ થાય છે. તો હવે જપ છે કઈ રીતે કરવા જોઈએ? તો જપના પેલા પ્રકાર જોઈએ. તો જપ છે એ કઈ રીતે કરવા એના પ્રકારથી જાણીએ. પેલો જપનો પ્રકાર છે વાચિક. તો ઘણા વ્યક્તિઓ જોર જોરથી બોલી અને જપ કરતા હોય છે, તો એ પ્રકાર છે વાચિક જપ છે. ત્યારબાદ બીજા નંબરનો પ્રકાર છે ઉપાંશુ જપ છે. આ જપ છે એ સાવ આપણે સમજાય, આપણે સંભળાય એવી રીતે જ આપણે બોલવાનું હોય છે. અને ત્રીજા નંબરના જપનો પ્રકાર છે માનસિક જપ, કે આ જપ છે એ સાવ મનની અંદર કરવામાં આવે છે. આપણી જે જીભ હોય, જીભ છે ઉપર તાળવે ચોંટાડી અને એક સ્થિર થઈ મનને એક સ્થિર કરી, ચિત્ત એક સ્થિર કરી અને જપ કરવામાં આવે છે. તો આ આવી રીતે ત્રણ પ્રકાર થયા. હવે આના ફળ પણ એવી રીતે જ છે. જ્યારે વાચિક જપ કરો છો તો એનું છે એ સાવ નીચે પ્રકારનું અધમ ફળ મળે છે. જ્યારે ઉપાંશુ જપ કરો એનું મધ્યમ ફળ છે. જ્યારે માનસિક જપ કરો છો તો તે ઉત્તમ ફળ એનું મળે છે. આગળનું આપણે જોઈએ ક્યાં જપ કરવા જોઈએ જેથી આપણે કેટલું ફળ મળે. પહેલાં જો આપણા ઘરના મંદિરે અથવા આપણા ઘરે જપ કરો છો તો તમને એક ગણું પુણ્ય મળે. ત્યારબાદ જ્યાં ગાયો બાંધેલી હોય છે તે સ્થળે જઈ, ગૌશાળાના સ્થળમાં જઈ અને ત્યાં તમે જપ કરો તો તમને 10 ગણું પુણ્ય મળે છે. હવે જ્યારે પર્વત ઉપર બેસી અને ત્યાં તમે જપ કરો તો ત્યાં તમને 10,000 ગણું પુણ્ય મળે છે. અને નદીની અંદર જઈ નદીમાં એક સ્થિર થઈ પગ ઉપર કરી અને જપ કરો ત્યારે તમને લાખ ગણું પુણ્ય મળે છે. ભગવાન શિવજીનું મંદિર હોય અથવા કોઈ પણ દેવી દેવતાના મંદિરે જઈ અને જપ કરો ત્યાં તમને કરોડ ગણું પુણ્ય મળે. અને જ્યાં શિવાલય હોય, ભગવાન શિવજી બિરાજમાન હોય એવા મંદિરે જઈ અને ત્યાં તમે જપ કરો તો અનંત ગણું પુણ્ય મળે છે. જે વ્યક્તિ છે આવી રીતે નિરંતર જપ કરે તો તે શિવજીના સાનિધ્યને પ્રાપ્ત કરે છે. તો આવી રીતે મિત્રો જપ કરવાથી આપણું કોઈ પણ ધારેલું કામ છે એ જપ દ્વારા પૂર્ણ થાય. યદ્દુરમ યદ્દુરારાધ્યમ યચ્ચ દૂરે વ્યવસ્થિતમ તત્સર્વમ તપસા સાધ્યમ તપો હિ દુરતિક્રમઃ.
કે જે વસ્તુ આપણે પ્રાપ્ત કરવી છે એ વસ્તુ બહુ દૂર હોય તો એ વસ્તુને પ્રાપ્ત કરવા માટે જો કોઈ એક સાધન છે તો એ સાધન છે તપ, સાધના, ઉપાસના. એના દ્વારા તમે પ્રાપ્ત કરી શકો છો. પણ આ સાધન જેટલા સહેલા દેખાય છે એટલા સહેલા પણ નથી. આની અંદર તમારે મન સ્થિર કરી અને ભગવાનનું ધ્યાન કરવું જોઈએ ને ધ્યાન કરો તો જ તમને પુણ્યની ફળની પ્રાપ્તિ થાય છે. આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય દ્વારકાધીશ, મહાદેવ હર.